લોકાર્પણ કાર્યક્રમના ઉદ્ઘાટક અને આપણા માનનીય જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અને હંમેશા શિક્ષણ અને શાળાના બાળકોની ચિંતા કરતા એવા સુરભા, એવા જ જામનગર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને ડીઓ સાહેબ, હાઈસ્કૂલ ને પ્રાથમિક બેયના સાહેબ એવા મહેતા સાહેબ, ડાકી સાહેબ, આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકાના મંત્રી પંકજભાઈ, એકટાના પ્રમુખ મયુરભાઈ, તાલુકાના ટીપીઓ વજુભાઈ વસોયા સાહેબ, ઉપસ્થિત ગામના આગેવાનો, શિક્ષક ભાઈઓ બહેનો અને વિદ્યાર્થીઓ. ખાસ કરીને અહીંયા જ્યારે વાત થઈ કે આ એક સ્કૂલ મંજૂર કરાવી છે, સ્કૂલ મંજૂર કરાવી અને જગ્યા કોમન પ્લોટ ગોતવો. આની પહેલાં હિન્દી શાળાની અંદર પણ ખૂબ અમે મહેનત કરી, અહીંયા છેલ્લે સરકારના રૂમ આપી શકે એમ નહોતા, એટલે અમે જાગાના રૂમ, દિલીપસિંહ ચેરમેન હતા અને હિન્દીના માધ્યમની સ્કૂલ આપણે સ્કૂલમાં કલેક્ટર ઓફિસથી માંડી ડીઓ ઓફિસમાં હોય, ડીપીઓ ઓફિસમાં હોય, ટીપીઓ ઓફિસમાં, પુષ્કરભાઈએ જગ્યાથી માંડી આ બિલ્ડિંગ બને ત્યાં સુધી જ્યાં જ્યાં કે ભાઈ અહીંયા અટકે છે, હવે આ પ્લાન નથી બેસતો, થોડીક જગ્યા ઘટે છે, આ છે. મધુબેન ત્યારે છેલ્લે ડીઓમાં હતા, સાહેબ ડાકી સાહેબ સાથે સંકલન કરી અને આપણે ખૂબ સારી રીતે આજે આ બિલ્ડિંગ 10 રૂમ સાથે અને હોલ આપણે જોઈ શકીએ છીએ. એટલે પ્રયત્ન જો કરવામાં આવે અને તમારી નિષ્ઠા જો સાચી હોય તો કોઈ પણ વસ્તુ છે એ અટકતી નથી. તમારા આજે 450 બાળકો અહીંયા ભણતા હોય, દિવસે દિવસે પુષ્કળ કે દર વર્ષે 500 વિદ્યાર્થીની.